ખાવું નથી તમારે યાર, કોઈ યાર કાંઈ નહીં, હવે ખાવાનું મૂકી દેવાનું છે. બોલેરો દાડિયા જ હાંકવાના, દાડિયા બંધ કરી દેવા છે હવે. માની ગયો હું, મને લાગી ગયો દિલમાં સીધું લાગી ગયું. ભયું જવા આડી હોય હોય આખું તારે જોવું વરણ મારું જોઈ લે, ચાલુ જ છે આમ જો. વહીવટ નહીં કરતી બહુ, મગજ હલી ગયેલ છે મારો, મારો મગજ હલી ગયેલ છે, વહીવટ.
જય મંગલ ડાયરાને આજના મારા નવા vlogમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. સરસ મજાની સવાર પડી ગઈ છે, સવાર પડી ગઈ ને તો આપણે બધું કેટલા ટિફિનો તૈયાર કરી નાખ્યા છે ને હવે છે ને દાડીએ જવાની તૈયારી કરું છું. તે બધું ટિફિનનું થેલીમાં ભરીને આડી બોલેરા મૂકીને હવે જવાનું છે દાડી. ને આજે નોખું મારું તો ને ડબરામ ભર્યું,
તારું ટિફિન, તારું ટિફિન બતાવી દો. હા જો અલગ જવાનું છે એટલે આ એનું ટિફિન હવે લીધું.
તે મારું ટિફિન તો અલગ ભરવાનું છે ને.
હવે અલગ જવાનું છે ને, જાઓ જાઓ.
આજે તમારે દાંતેડું
કેમ મારા દાડિયા ચડવાનું છે?
અત્યારે ટિફિન તમારા
મારે દાડિયા ચડવાનું છે એવું છે. તો માતાજી જય મોગલ બધાને. તો મિત્રો આપણે છે ને આ દાડિયા ચડવાનું છે એટલે મારું ટિફિન અલગ ભરી દીધું. આ મારું ટિફિન છે, દાંતરડું આપી દીધું મને. આજ જવાનું છે ડુંગળી મોળવા, એ જાય નીંદવા, અલગ અલગ જવાનું છે. તો આજનો વીડિયો બહુ મસ્ત આવશે. આપણે આની હારે આ કંઈક વિડીયોમાં કંઈક અલગ કરવાનું છે, prank. એ અલગ જાય પછી શું થાય એને ખબર નથી. ગમે એ કંઈક કરશું ખરા વિડીયોમાં, તો છેલ્લે સુધી જોઈજો, લાઈક અને શેર કરી દેજો અને નવા હોય ચેનલ પર તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. તો હાલો ભાઈ, આપણો છે ને બોલેરો જાય છે બાપા સીતારામે, પરો લઈને જાય છે. એ મારા રવિ શેઠ ને ઉમંગ શેઠ ને, અય શું કરો
યાર ભાઈ
હે ઘેરે રોસ ભણવા જાવશ કે એવું છે? શું કરે શેઠાણી? આ મોટા શેઠ અમારે શેઠાણી જરા. હાલો ભાઈ છે ને તો હવે આપણે બોલેરો લઈને જાય છે. બાપા તારા મૂકી દે એટલે આપડા બધા દાડી આવી જાય. શું છે
આવો છે.
એ છે દાંતડા અડી જાય કે તો. હાલો તો હવે છે ને બધા બાપા સીતારામ બોલેરો મૂકી દે ને તો બધા બાપા સીતારામે આવી જાય. પાર્ટી બધી જો હોય છોકરે પાર્ટી બધી જાય છે. એ ભણવા નથી જવાનું?
પૈસા
ભણવા જવાનું છે કે રખડવાનું છે?
દાવાનું નહીં ને, રખડવાનું નથી.
કે રખડવાનું છે? એવું છે.
હા,
અમારા પરબત શેઠ અહીંથી બધું એડલિંગ થાય અમારે દુકાને, માવા બબલા. બોલેરો તો આપણે અહીં મૂકી દીધો, જાય જ છે બાપા સીતારામ. હા તો અમારે મેન માણસ છે એ તો, એ તો અમારે વિડીયોમાં હોય જ.
એક રૂપિયો પાછા.
હાલો ભાઈ માવા દઈ બીજું શું હોય.
અરે ભાઈ, રસ્તો માવા પોતે.
આઠ આઠ.
તો ફેમિલી હવે છે ને અત્યારે તો હું પૂગી ગયો છું બારમણ, અને હવે અહીંયા આવ્યો ને જો યાર કામે ચડવાનું હતું એ બધું આખો પ્લાન જ મારો આખો વિખાઈ ગયો, કારણ કે ડુંગળીમાં જવાનું હતું અને અત્યારે હું આવી ગયો એની જગ્યાએ કપાસ વીણવામાં. તો મારું બધું આખું પ્લાન સેટિંગ આખું બગડી ગયું છે અને ભૂરી ગઈ છે નીંદવા અલગ, હું અહીંયા અલગ છું એ અલગ છે. તો આજનો વિડીયો બહુ મસ્ત આવવાનો છે. આજે એને યાર કોલ prank કરી નાખવાનો છે. આમાં આપણે છે ને આ મોબાઈલમાંથી કોલ prank કરવાનો છે ને સવારમાં છે ને થોડોક હું સાઈને મારે વિડીયો બનાવવાનો હતો ને એટલા માટે થઈને હું છે ને ઘડીક એની હારે એવી મજા કામ કરીને કે મારે હારે આમ બાંધી હોય એવું એવો પ્લાન કરીને એને મોકલી છે અલગ અત્યારે. તો હવે છે ને આડી એને આપણે કોલ prank કરવાનો છે અને કોલ prank કરીને થોડુંક ખીજાવાનું છે અને એનું રિએક્શન આપણે જોવાનું છે. મતલબમાં આગળ જો હું કોલ prank કરી નાખું આજ આજ એને આમ થોડીક આમ ખીજવવાની છે, કાં તો એ રડવી જોઈએ ને એવી રીતે હું થોડીક વાત કરી તો થોડાક અપશબ્દ એવા નીકળે તો હકારી લેજો મારા વાલા, કારણ કે ખાલી વિડીયો બનાવવાનો હેતુ છે, બાકી બી રિયલ બીજું કંઈ છે નહીં, તો હકારી લેજો. તો ફેમિલી અત્યારે મેં મારો ફોનને ગોઠવી નાખ્યો છે અને હવે મારે છે ને ભૂરીને કોલ કરવાનો છે. અને યાર કદાચ તો લગભગ તો છે ને મને ખીજાય હતી, એનું કંઈ નક્કી ન હોય, બહુ પછી એને પ્રેશર આવ્યું હોય ને તો મને ખીજાઈ જાય હતી. તો ચાલો અત્યારે તો એને હું કોલ જ કરું છું ડાયરેક્ટ. તો આપણે પહેલાં કોલ કરીએ. અત્યારે વાગ્યા કેટલા ખબર, હવા બાર થઈ ગયા છે. ઉપર તમને દેખાતું હોય તો અત્યારે હવા બાર વાગી જશે ને કદાચ તો ફોન એને હારે હશે ને તો ઉપાડશે, નક્કી ન કહેવાય એમ. ફોન તો લાગ્યો, ઉપાડશે તો ઉપાડશે, કદાચ નક્કી ન હોય, કેમ કે ફોન એનો છે ને નકર ઠેલીમાં પડ્યો હોય ને એ કામ કરતી હોય તો કદાચ ફોન હારે પણ ન હોય. ઉપાડે તો સારું, સો ટકા તો નહીં જ ઉપાડે. હલો,
હા,
શું કરેશ?
તમે શું કરો?
હું જાઉં છું ઘેરે.
કેમ?
બસ ખાલી.
એટલે ઘેરે ન જવાનું કે ઘેરે જાવ અત્યારે બપોર પછી થોડો ટાઈમ રે, ઘેર જાવ તો આવવાનું ટાઈમ
નહીં જાઉં. કેમ?
તો સવારમાં જ વહી જવાય ને, ઘેર જવું હતું તો
સવારે ને અટાણે જ જાઉં.
અત્યારે ન જવાનું હો.
જાઉં કેમ પણ?
નહીં એટલે નહીં,
તારું થોડું તું કેમ થોડું હું કરું બધું.
એમ જ હોય.
તો સવારમાં ધ્યાન રખાય ને બધાયને.
બધા મેં મેં કીધું તું કાંઈ બોલે છે એક તમે આમથી તમને કહી દેવાય ને કે મારે
ના ના, હવે તમારે યાર કોઈ યારે વહીવટ જ નહીં. હવે હું ઘેર વહી જા, મારે દાડિયા
ઘેરે ક્યાંય નથી જવાનું. રેડી અત્યારે તેમ ટણાઈને નું અત્યારે તમે આડી ઘેર જાઓ, પછી બાપુ બધા એક દોઢ થઈ જાય, પછી પાછા ખાઈ પીને ઘડી કાંટા મારો તો પાછું આવવાનું છે ચાર વાગે.
પણ મારે જવું ને ભલે નહીં આવવાનું થાય, તારે ક્યાં વહીવટ કરવાનો છે?
હા, ને ધંધા મારે કરવા દઉં છે ને પણ
પણ તારે ક્યાં વહીવટ કરવાનો છે?
નહીં એટલે નહીં,
તારે વહીવટ જ નથી કરવાનો.
મારે ના પણ
તું કે એમ થોડું બધું થાય,
એમ જ થાય.
એમ ન થાય. એ થાય પણ એ બીજે બધે, અહીંયા ન થાય પાછું.
હા, એમ તો કહો.
બધે થાય, મારી પાસે ન થાય.
સવારમાં તો મૂકીને તરત વહી જવાય, મને જવું હોય તો અત્યારે
નથી પણ જાવ જાવું જ છે નાડી હોય હો બોલેરો હોય હો હાંકવો છે, ભલે વયો જાવ.
જાવું હોય તો મને અવારમાં જઈ આવે. મને તો અત્યારે હું કીધું
હવે તમારે હારે વહીવટ નહીં, તમારે હારે હવે વહીવટ નહીં આજથી કોઈ હારે, કોઈ હારે કાંઈ નહીં.
રખડતા રખડતા ખાઈને વહી જાવ એમ કરતે
હું
ખાઈને હુઈ જાવ
ખાવું નથી તમારે હારે કોઈ હારે કાંઈ નહીં. હવે ખાવાનું મૂકી દેવાનું છે. બોલેરો દાડિયા જ હાંકવાના, દાડિયા બંધ કરી દેવા છે. હવે
એ વધારે સારું.
તું સવારમાં કહેતી હતી ને દાડિયાનું નામ કરી નાખવાનું ને ફલાણું ને ઢીકણું, હવે હવે દાડિયા નથી કરવા.
હું તો તમને હજાર વાર કહું છું, મારું બહુ માની ગયો,
હવે માની ગયો હું, મને લાગી ગયો દિલમાં સીધું લાગી ગયું.
ઝટકો લાગી ગયો.
હા, દિલમાં સીધો મને ઝટકો લાગી ગયો. હવે આજથી બધું બંધ કરી દેવાનું છે. હવે તમારે યાર કોઈ યાર વહીવટ જ નથી કરવાનો મારે. રેડી?
તો વહીવટ તો ક્યાં વહીવટ નગર તમે કરો?
નહીં, હવે મારે કોઈ યાર વહીવટ જ નથી કરવો.
કાંઈ હોઈ જાઓ મગજ
નથી હોવું, નથી હોવું.
ગાડીએ છે.
દાડીએ ન સડવું હવે કોઈ દી જિંદગીમાં.
ઘર ભેગું થાને ભાઈ.
મને એવું છે પણ મેં કઈ કીધું કે તમને તમારે તમે ગાડી આ
હવે દાડીએ નહીં સડવાનું, દાડીએ જ નહીં આજથી પછી દાડીએ કોઈ દી નહીં. તમે મારો આજ મગજ ખાલી કરી નાખ્યો, મારો મગજ પાકી ગયો. હવે તું બેલમાં વધારે.
માને એવું છે તમારે કેવાય ને
તને હું છે, તું જ છે મેન તો,
બોલેરો તમારે હાંકવાનું નથી રાખવાનું, તમારે શું કરવા નથી હાંકવું જોઈએ?
તમે જ છે જી છે એ મેન તો તમે જ છે.
મારું નામ પર ભરોસે આવે એટલે મેં કીધું તું કઈ થાકો તમારે દાડીએ તમારે કહી દેવાનું કે ભાઈ મારે નાખી નથી થાકવાનું, હું અહીંથી દાડીએ ઉતારવાનું છે.
તું જી છે એ તું જ છે મેન. મારો મગજ ખાઈ ગઈ,
એટલે મારો બાપ કાઢે છે. મેં કીધું કે કીધું હોય ને તમે આખો બોલે તો તો બરાબર છે.
મગજ ખાઈ ગઈ આજથી. હવે તમારે તમારે યાર આજથી મારે કઈ વહીવટ જ નહીં.
તમારે
એક યાર જાવ આવડી હોય હો હાકીને જાવ, ભલે મરી જાવ.
ઘેરે જાતા નહીં કે વારો
જાવું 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 જ છે નાડી હોય હો પૂરેપૂરું લીવર આપ દો, જેમ ફાવે એમ આખું ઉસીને રાખું.
कैसा लगा मेरा मजाक? <laughs>
વારો પણ દમ કીધું ઘેરે જાવ એટલે વારો મારો બાપ મજા તો ત્યાં જાવ.
વયો વયું જ જવાનું છે, વયું જ જવાનું છે, વયું જવા આડી હોય હો જ આખું તારે જોવું વરણ મારું જોઈ લે. ચાલુ જ છે આમ જો, ચાલુ જ છે,
તમારે આદત તો છે ને
ચાલુ છે બોલેરો. સંભળાવું હજી, સંભળાવું?
ચાલે મારે આ છે મારે કામ રહી ગયો દેખાવ
ચાલુ જ છે ગાડી. નહીં પણ ગાડી ચાલુ છે. આ વિડીયો કોલ કે અત્યારે ક્યાં સુધી જોઈ લે, ક્યાં જાય ગાડી. અત્યારે પીસડી પૂગી ગઈ ને એસી એસી હાલી જાય. હજી એ તો કાચ પેક છે ને એટલે એમ ખાલી તને અવાજ નથી આવતો, બાકી તારે હજી વરણ મારું
નહીં હવે
મોરે મોરો દઈ દો ગમે એને.
હે આપી દઉં મોરે મોરો નહીં, ભટકાડું આગળ ગમે એને હોય હોય નથી મારે યાર વહીવટ કિરમાં માય જો એકેય નથી મોકલવાનો, એકેય નથી દેખાડવા, લીલકીને નથી દેખાડવા, બે મારે યાર વહીવટ નહીં કરજો, મારે યાર એકેય વહીવટ નહીં કરજો. હવે તમારે યાર કાંઈ લાગે વળગીને આજ દી સુધી બહુ હાંસી, હવે તમને કાંઈ નહીં, એકેય વહીવટ નહીં. હવે
હેલો,
અમારા બેન છે, મારા દાદાની છોકરી છે, સાંભળે તો હું છે તારે
તારે શું છે?
વહીવટ નહીં કરતી, બહુ મગજ હલી ગયેલ છે મારો,
એમ નહીં તો અમે તને કીધું હતું કે તું બેહાડીને લાવજે.
મારો મગજ હલી ગયેલ છે, વહીવટ નહીં.
તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે, કૃપા કરીને લાઈન.
વોલ્ટ ઉપર વયો જો, માર મારે યાર કોઈ વહીવટ નહીં કરતા એકેય
તાર ભીમા તને કહેવાય ને, તારે આને તો પણ વહીવટ છે.
ને, એકેય વહીવટ નહીં કરતા. કાલથી તો હજી તમે એક એક અલગ અલગ જાઓ બધું,
લે તે અમાર માટે શું છે ખાવું તારે?
બસ દાય જ છે. હવે તમે એક એક અલગ અલગ જાઓ બધું. આઠ છે ને, આઠ
ના રે ના, હવે તો નચ્ચી પડશે જ નહીં.
આઠે આઠ ને કાલે એક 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 ઠેકાણે ઉતારું બધાયને, બે બે ને જોડિયા કરે કરું.
તો હવે રડશું, હવે રડશું.
मुझे अपने घर जाना है, <laughs> मुझे घर जाना है।
ઓલી ખુશી કેમ રડતી હતી વાર વાર બે નારે જાવું?
હાથી રેડી જો સવારમાં. બાકી તમને કાલ આઠે આઠ ને સકુડીને એને બધાને કેવું હોય તો કહી દેજે, આઠે આઠ ને અલગ થાઓ, લસુડી ને ચકુડી.
એમ નહીં, પણ ભીમાતાની ખીર અમાર માથે જ ને ઉતારે. તારે ભીમાતાની માથે.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે, કૃપા કરી લાઈન પર રહો.
પાછો વોલ્ટ ઉપર મૂકી દીધો છે. આ મારા દાદાની છોકરી છે, ખાલી મજાક કરું છું.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है।
સારું હાલો, હવે એ વોલ્ટ ઉપર વહી ગયો છે એને ખબર નથી. તો કેવો લાગ્યો વિડીયો તે કોમેન્ટ કરી નાખો મારા વાલા. આ તો ખાલી આપણે યાર એક હવાણ છે, દેશી હવાણ ને મજાક છે ખાલી, કારણ કે સવારમાં ખાલી મેં એને યાર મજાક કરીને એ ટાઈપનો મારો વિડીયો બનાવવાનો હતો ને એટલા માટે થઈને જ મેં એને અલગ મોકલી હતી ને એ માટે થઈને જ આપણે પ્લાન જ આખો કર્યો હતો કે વિડીયો આપણે બનાવવાનો છે. તો દેશી હવાણ છે.
I like to be educated, but I'm so frustrated. Hello to